પાડોદરિયા જયંતિલાલ ઉકાભાઈ, મુકામ સુવાગ, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. હું એક ખેડૂત છું. છેલ્લા 2 વર્ષથી હું તુલસી એગ્રી ઇનોવેટિવ કંપનીની 4 પ્રોડક્ટ વાપરું છું, જેમાં છે સ્ટાર એનપીકે, સ્ટાર વામ, સ્ટાર પ્રોટેક્ટ અને વરદાન. બરાબર. હવે સ્ટાર એનપીકે છે એ લાઇફોલાઇઝન ટેકનોલોજીથી બનાવેલા નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા છે, જેનું કામ જમીનની અંદર નાખવાથી એકના લાખો બેક્ટેરિયા થાય અને મૂળને જમીનની અંદર જે અદ્રાવ્ય સ્વરૂપમાં નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ પડેલ છે એને ખેંચવાનું, એટલે કે બાળક જેમ પોષણ લે એમ એને પોષણ આપવાનું કામ કરે છે. સ્ટાર વામ છે એ મૂળને ફરતી બાજુ આવરણ બનાવી અને રોગના જે બેક્ટેરિયા છે એને દૂર રાખે છે, બરાબર, અને છોડને પોષણ આપે છે. પછી આ સ્ટાર પ્રોટેક્ટનું કામ પણ સ્ટાર વામની જેમ જ છે, એ પણ છોડને પોષણ પૂરું પાડે છે, મૂળને રક્ષણ કરે છે અને છોડનો નવા મૂળનું ફૂટ કરાવે છે અને છોડનો વિકાસ કરાવે છે. હવે આ વેદાંત છે એ બાયોસ્ટિમ્યુલન્ટ છે, જેની અંદર અસંખ્ય માઇક્રોન્યુટ્રન આવેલા છે કે છોડને ફાલ ફૂલ પુષ્કળ ફાલ ફૂલ લગાડવા હોય જો તો આ વરદાન ખૂબ સારી આઈટમ છે. એમ મેં ગયા વર્ષે જીરુમાં આનો ઉપયોગ કરેલ હતો, એની પહેલાં ખરીફ સિઝનમાં મગફળીમાં પણ કર્યો હતો. મેં 128 નંબર મગફળી 35 મણ પ્રતિ વીઘાએ આ ચારેય પ્રોડક્ટથી મેં ઉત્પાદન લીધેલ છે. અસ્તુ.
સ્ટાર પ્રોટેક્ટનું તમે કહો તો તમે શેમાં વાપર્યું હતું? કાળી ફૂગને એમાં કેમાં રિઝલ્ટ મળ્યું હતું?
આ સ્ટાર પ્રોટેક્ટ છે મેં જીરાની અંદર રવિ સિઝનમાં વાપરેલ હતું, જેને મારે ઉગસૂક કે ફૂગ આવેલ પણ નહોતી. એમ 2 વખત વાપર્યું હતું મેં.
અને અત્યારે મગફળીમાં ખેડૂતોને વાપરવું હોય તો કયું વપરાય?
તો અત્યારે મગફળીમાં ખેડૂતોએ આ ચારે ચાર પ્રોડક્ટ,
કાળી ફૂગને સફેદ ફૂગમાં તમારી ભલામણ કઈ છે ખેડૂત તરીકે?
હા, કાળી ફૂગ ને સફેદ ફૂગમાં ખેડૂત તરીકે મારી ભલામણ આ સ્ટાર પ્રોટેક્ટ છે, સ્ટાર, ત્યાર પછી સ્ટાર એનપીકે અને સ્ટાર વામ.
વામ.
આનો 2 વખત ઉપયોગ કરવાથી એક અત્યારે 30 દિવસથી 40 દિવસ સુધીમાં અને બીજો રાઉન્ડ 50થી 80 દિવસ સુધીમાં જો આપણે આનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટ મળે એમ છે.